સુરતમાં નિયમોનું ઉલ્લંઘન કરનાર સ્કૂલ સામે કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં વિદ્યાર્થીઓ સાથે ચેડા કરનાર પંચાવન સ્કૂલની માન્યતા રદ કરાશે. જેમાં જિલ્લા શિક્ષણ વિભાગની મોટી કાર્યવાહી સામે આવી છે. રદ થયેલ સ્કૂલના વિદ્યાર્થીને અન્ય સ્કૂલમાં ખસેડાશે, કેમ કે વિદ્યાર્થીનું ભવિષ્ય ન બગડે તેને ધ્યાને લઈ નિર્ણય લેવામાં આવ્યો છે. આ માટે એક વિશેષ તપાસ કમિટી ગઠિત કરવામાં આવી છે, જે સ્કૂલોની વિગતવાર તપાસ કરીને રિપોર્ટ રજૂ કરશે. રિપોર્ટના આધારે ડીઈઓ પ્રાથમિક શિક્ષણ નિયામકને માન્યતા રદ કરવાની ભલામણ કરશે. આગામી દિવસોમાં અન્ય સ્કૂલોની પણ તપાસ કરાશે. વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરનારી કોઈ પણ પ્રકારની ગેરરીતિ ચલાવી લેવાશે નહીં. શિક્ષણના ધોરણો જળવાઈ રહે એ માટે નિયમોના ઉલ્લંઘન કરનારી સ્કૂલો સામે કડક કાર્યવાહી થશે.
સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલી પંચાવન જેટલી શાળાઓની માન્યતા રદ કરવા માટે થઈને કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ માટેને પાંચ સભ્યોની કમિટી બનાવી અને શાળાની માન્યતાની અ, શાળાની ચકાસણી કરવામાં આવશે. આ તમામ શાળાઓની અંદર એમ કહી શકાય કે ઘણી બધી શાળાઓ એવી છે કે જે વર્ષોથી અ, વગર વિદ્યાર્થીઓએ અ, શાળા શરૂ છે, અથવા તો ઘણી બધી શાળાઓની અંદર એવી પરિસ્થિતિ છે કે જ્યાં મંજૂરી મળી છે એના જગ્યાએ અલગ જગ્યાએ શાળા શરૂ છે અને અમુક શાળાઓની અંદર ભૌતિક સુવિધાનો સંપૂર્ણ અભાવ જોવા મળે છે. તો તમામ શાળાઓની ચકાસણી કરી અને શાળાઓની માન્યતા રદ કરવામાં આવશે. તમા આ શાળામાં ભણતા તમામ વિદ્યાર્થીઓને અન્ય શાળામાં ટ્રાન્સફર કરી અને વિદ્યાર્થીઓનું ભાવિ ન જોખમાય તે માટેની પણ તકેદારી લેવામાં આવશે.